જિલ્લાના સિહોર તાલુકાના ભાણગઢ ગામની wadi વિસ્તારમાં કાળુભાર નદીના પાણી ઘૂસતા ખેતરોમાં ભારે અસર થઈ છે. ગઈકાલ સાંજથી કાળુભાર નદીમાં પાણીનો પ્રવાહ શરૂ થયો છે, જેના પરિણામે આ વિસ્તારના ખેતરોમાં વરસાદી પાણી ઘૂસી ગયું છે.
ભાણગઢ અને આસપાસના ગામોમાં આવેલા ખેતરોમાં તોફાની વરસાદી પાણી ભરાયા છે. આ પંથકમાં સામાન્ય રીતે બાજરી, ઝાર અને કપાસ જેવા પાકોનું વાવેતર થાય છે. વરસાદી પાણીના કારણે મોટાભાગના ખેડૂતોના પાકને અસર પહોંચી છે અને નુકસાન થયું છે. ખેડૂતોએ સરકાર પાસે પાકના નુકસાનનો સર્વે કરીને સહાય આપવાની માંગ કરી છે. તેઓ આશા રાખે છે કે સરકાર તકદીરપ્રદ સર્વે કરીને યોગ્ય સહાય પૂરી કરે. સ્થાનિક તંત્ર અને કૃષિ વિભાગ દ્વારા આ સમસ્યાને પગલે લોકોની માંગ પર કાર્યવાહી થશે એવી સ્થાનિકોની આશા છે અને ખેતીની ફળાવટ પર આવી રહેલા આંકડાઓની પૃષ્ઠભૂમિમાં કાર્યવાહી કરવાની જરૂર છે. ખેડૂતોએ આપેલી જાણકારી અનુસાર તેઓ તાત્કાલિક સહાય અને પાક નષ્ટનું આંકડાકીય મૂલ્યાંકનની અપેક્ષા રાખે છે. સરકાર અને સ્થાનિક તંત્ર આ સ્થિતિને લઈને હલકું નહીં લેતા કૃષિ ઉત્પાદકોને રાહત આપવા માટે તાત્કાલિક પગલાં લઈ રહ્યા છે.